વાવી હતી, દસ સાડા દસ વીઘાની માંડવી હતી અને કમોસમી વરસાદને હિસાબે અત્યારે તમામ પાક અમારો નિષ્ફળ ગયો છે. અંદાજિત અમે વીઘે પંદરથી સત્તર હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. અત્યારે હવે અમારે પોઝિશન એવી છે કે શિયાળુ પાક વાવવો છે, પણ આ સિંગને અમે કોઈ પણ રીતે બહાર કાઢી અને સળગાવી અને વાવેતર કરવા માટે આ પાથરા બધા સળગાવી દઈએ છીએ.
આ સળગાવવાનું કારણ કે આમાં કઈ વધે એમ છે ને, બધું ઉગી ગયું. કમોસમી વરસાદ પડ્યો એટલે બધું ઉગી ગયું, તો એ કાંઈ હવે હાથમાં આવે એમ છે નહીં. આ રીતની પોઝિશન છે અમારી. આમાં શું અમે ખાઈ લઈએ?
આ સો વીઘાના રૂ- વીઘાની જમીનમાંથી એક રૂપિયાનું ઉત્પાદન ખેડૂતને ન હોય તો આને સણ્યા વાવવા, ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું? હવે આ ભાઈને ખેતી હમી કરવામાં વીસ પચીસ હજાર રૂપિયા જોઈએ, પચાસ હજાર રૂપિયાનું બિયારણ જોઈએ, પચાસ પચીસ હજારનું ખાતર જોઈએ, તો આ ક્યાંથી લાવવું? તેથી આ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વહેલા તો ખેડૂત આમાંથી ઉજરે, એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે.